નાના નાના દીકરાઓ છે ને એ બધી મોબાઈલની બધી રીલ્સો બિલ્સો જોઈ અને ભુવાઓ જેવું ના શીખતા હું મેલડી આવું કહું છું કે ધૂણવાનું, દારૂ પીવાનું, જાહેરમાં બોટલ અડાડવાની, સ્મશાનમાં જવાનું, આ પેલા સ્મશાનની એની પર જઈ બેહીન ભસ્મ લગાવવાની, માળા પહેરીને કદાચ તિલક કરવાના, ગોડા તમારું ઘર સ્મશાન જેવું કરી નાખ્યું. આવવાના હું મેલડી આવું કહું. પેલાના ગઈડા એ જોયા છે ખાલી સ્મશાનમાં જ પેલા લાકડે જઈને આવે ને તો ઘેર નયા વગર ઉમરો ના ચડે. અને આ તો આ હા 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 દર રવિવારે કે અમે મસાણી મેલડી દારૂ પીવડાવવા જઈએ સ્મશાનમાં. એટલે સ્મશાનમાં જવાની જરૂર નહીં, ખાલી હૃદયથી ઘેર બેઠા પ્રાર્થના કર, તાર બાપ દાદાની ચોય પેઢીલી ઊંઘેલી માતા જાગૃત થઈને આવશે. કોઈને પોતાની ચામુંડ માતા, કોઈને મહાકાળી અને એની જોડે કદાચ મસાણી મેલડી બેહાડી હોય, કોઈને વહાણવટી બેહાડી હોય, કોઈને મારા જેવી સધી હોય, કોઈને મારા જેવી ઉગતાની મેલડી હોય, તો એક જ મઢમાં બે માતાઓ હોય છતાંય કદાચ બાજુમાં ચામુંડ માતાનું ચોખ્ખું નિવેદ થતું હોય ને તો એની અંદર જ તે બકરાની બલીઓ હાલતા હોય, ચોથી તમારી માં બેહે. તો કે મારી આ તો ઘૈડિયાનું કરવઠું જાતી મારા ઘૈડિયા જે કરતા એના એ જ કરી રાખીએ છીએ, નવું કઈ કરવું નહીં અને જૂનું કઈ કાઢવું નહીં. આવી રીતે કઈક પેઢીઓ એમની એમ બે રે હાથ પર હાથ રાખી કાલે હારું થાય, પમદાળ હારું થાય, મહિના પછી હારું થાય, હવા મહિનો છ મહિનો બધી મુદતો લઈ લઈને થાક્યા, છેલ્લે નિરાશ થવાના દાડા રહ્યા. હું મેલડી આવું કહું છું. તો કદાચ કોઈના મઢમાં અત્યારે હાલમાં તે કદાચ આવું ચાલતું હોય ને કે એક જ મઢમાં બે માતા છે, એક મસાણી મેલડી, કે ચામુંડ, કે એક મહાકાળી, કે એક બહુચર, તો સમજી લો તમારો કુળનો દીવો આ બધું હાલતા હોય ને તો ચારે એ મઢમાં નહીં બેહા. આવું કહું છું માતા. દેવી શક્તિને શું વ્યવહાર આલો છે એનાથી કોઈ લેવા દેવા નહીં. તમે ચાહે ચોખાના નિવેદ આલો, ચાહે સુખડી આલો, ચાહે લાપસી આલો. પેલાના ઇતિહાસમાં તો એ જોયું છે કે મન સંતની સતીને તો લોઢાના ચણા હાલતા હું સતી હું સતી માતા બોલું.